ઘરમાં બરકત રહે તે માટે વાસ્તુશાસ્ત્રમાં Tulsi સંબંધિત કેટલાક નિયમ જણાવ્યા છે. આ નિયમનું પાલન કરવાથી ઘરમાં સમસ્યાઓ આવતી નથી. વાસ્તુશાસ્ત્રમાં જણાવાયું છે કે તુલસીના છોડની પાસે કેટલીક વસ્તુઓ રાખવી નહીં. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. લગભગ દરેક ઘરમાં તુલસીનો છોડ હોય છે. શાસ્ત્રો અનુસાર જે ઘરમાં તુલસીનો છોડ હોય અને તેની પૂજા કરવામાં આવે તે ઘરમાં ક્યારેય દરિદ્રતા આવતી નથી અને સુખ સમૃદ્ધિ રહે છે. જે ઘરમાં તુલસીનો છોડ હોય છે ત્યાં બરકત હંમેશા રહે છે. ઘરમાં બરકત રહે તે માટે વાસ્તુશાસ્ત્રમાં Tulsi સંબંધિત કેટલાક નિયમ જણાવ્યા છે. આ નિયમનું પાલન કરવાથી ઘરમાં સમસ્યાઓ આવતી નથી. વાસ્તુશાસ્ત્રમાં જણાવાયું છે કે તુલસીના છોડની પાસે કેટલીક વસ્તુઓ રાખવી નહીં. આ વસ્તુઓ Tulsi પાસે રાખવાથી ઘરમાં દરિદ્રતા વધે છે. તુલસીનો છોડ ખૂબ જ પવિત્ર હોય છે, તેથી તેની આસપાસ ક્યારે ગંદકી ન હોવી જોઈએ. તેથી તુલસીના છોડ પાસે ડસ્ટબિન રાખવી નહીં. તુલસીનો છોડ જો તમારા ઘરના આંગણામાં હોય તો તેની નજીક જૂતા ચપ્પલ ઉતારવા નહીં. તુલસીનો છોડ માતા લક્ષ્મીનું સ્વરૂપ હોય છે, તેની પાસે જૂતા ચપ્પલ ઉતારવાથી માતા Lakshmi ક્રોધિત થાય છે. તુલસીના છોડમાં ક્યારે શિવલિંગ પણ રાખવું નહીં. માન્યતા છે કે પૂર્વજન્મમાં Tulsi વૃંદા હતી અને જાલંધર નામના રાક્ષસની પત્ની હતી. આ રાક્ષસનો અંત ભગવાન શિવે કર્યો હતો, ત્યારથી Tulsi શિવજીથી દૂર રહે છે. તુલસીનો છોડ પવિત્ર અને પૂજનીય હોય છે. જ્યારે ઘરમાં ઝાડુનો ઉપયોગ સાફસફાઈ માટે કરવામાં આવે છે, તેથી ઝાડુને તુલસીના છોડની પાસે રાખવી નહીં. આમ કરવાથી ઘરમાં દરિદ્રતા વધે છે. તુલસીના છોડની પાસે કાંટાવાળા ઝાડ પણ રાખવા નહીં. કાંટાવાળા ઝાડ ઘરમાં પણ રાખવા જોઈએ નહીં, તેનાથી ઘરમાં નકારાત્મકતા વધે છે. ભગવાન ગણેશની મૂર્તિ ધાર્મિક ગ્રંથો પ્રમાણે એક કથા ઘણી જ પ્રચલિત છે, જે પ્રમાણે એકવાર નદીના કિનારે ભગવાન ગણેશ તપસ્યામાં લીન હતા. તે સમયે જ ત્યાંથી માતા Tulsi જઈ રહ્યા હતા. તેઓ ભગવાન ગણેશની સુંદરતાને જોઈને મોહિત થઈ ગયા અને તેમની સામે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. આવામાં ભગવાન ગણેશે તેમને ના પાડી દીધી, જેથી ગુસ્સે ભરાઈને માતા લક્ષ્મીએ તેમને બે લગ્નનો શ્રાપ આપી દીધો. આ જ કારણ છે કે તુલસીના છોડ પાસે ભગવાન ગણેશની પ્રતિમા મૂકવામાં આવતી નથી અને તેમની પૂજામાં પણ તુલસીનો સમાવેશ કરવામાં આવતો નથી.
સાવરણી. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભૂલથી પણ તુલસીના છોડ પાસે સાવરણી મૂકવી ન જોઈએ, કારણ કે આપણે ઘરની સફાઈ માટે સાવરણીનો ઉપયોગ કરીએ છીએ. જો તુલસીના છોડ પાસે સાવરણી રાખવામાં આવે તો ઘરમાં ગરીબી આવે છે. બૂટ ચપ્પલ. vastushastra અનુસાર ભૂલથી પણ ક્યારે પણ તુલસીના છોડની પાસે શૂઝ અને ચપ્પલ ન રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી લક્ષ્મીનું અપમાન થાય છે. Tulsi પાસે ચંપલ અને ચપ્પલ રાખવાથી માતા Lakshmi ક્રોધિત થાય છે, જેના કારણે માણસને આર્થિક સંકટનો સામનો કરવો પડે છે. આ સાથે પગરખા અને ચપ્પલને પણ રાહુ અને શનિનું પ્રતીક માનવામાં આવે છે. કચરા પેટી. vastushastra પ્રમાણે તુલસીની પાસે ક્યારે પણ કચરા પેટી ન મૂકવી જોઈએ. Tulsi પાસે ગંદકી પણ કરવી જોઈએ. vastushastra અનુસાર તુલસીની આસપાસ કચરો ન રાખવો જોઈએ. તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે અને જો તુલસીની આસપાસ ગંદકી હોય તો માતા Lakshmi નારાજ થાય છે. મિત્રો, માહિતી સારી લાગે તો મિત્રો સાથે શેર જરૂર કરજો, જેથી આવી અવનવી જાણકારી મળી રહે. આભાર.